નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે આ વિડીયોની અંદર કેંદ્રિય ચુંટણી પંચ વિશે ટૂંકની અંદર માહિતી મેળવશું. રાજ્ય વિધાનસભાની ચૂંટણી કેંદ્રિય ચુંટણી પંચ દ્વારા કરવામાં આવે છે. ભારતીય બંધારણના અનુચ્છેદ 324(1) અનુસાર સંસદ, રાજ્ય વિધાનમંડળ, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ પદોની ચૂંટણીની દેખરેખ, નિર્દેશન અને નિયંત્રણ માટે ચૂંટણી પંચની સ્થાપના કરવામાં આવી હતી. ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950માં થઈ હતી. તેથી વર્ષ 2011થી 25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવાય છે. ભારતીય બંધારણના અનુચ્છેદ 324(2) અનુસાર ચૂંટણી પંચમાં એક મુખ્ય ચૂંટણી કમિશનર અને બે ચૂંટણી કમિશનરો હોય છે. બીજું જણાવી દઉં કે મિત્રો, તાજેતરની અંદર ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર છે ઓમ પ્રકાશ રાવત. તો મિત્રો, તમને વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.